સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને પોલીસ દળના જવાનોએ રાષ્ટ્રગીતની સુરાવલીઓ વચ્ચે મંત્રી મુકેશભાઈ પટેલ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી અને ધ્વજવંદન બાદ શાળાના બાળકોએ રંગારંગ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને લોક કર્તબનું નિદર્શન અને ઓપરેશન સિંધુર બેન્ડ નિદર્શન તલવાર રાસ ભરૂચની આદિવાસી ગ્રામ્ય સંસ્કૃતિ દર્શાવતી સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ થઈ હતી જિલ્લામાં નોંધપાત્ર સિદ્ધિ મેળવનાર રમતવીરો પર્યાવરણ પ્રેમીઓ રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર ખેલાડીઓ જિલ્લાના શ્રેષ્ઠીઓ તેમજ શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓનું પણ સન્માન તથા અભિવાદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વાલિયા તાલુકા વિસ્તારના વિકાસ માટે પચીસ લાખનો ચેક તાલુકા વિકાસ અધિકારીને અર્પણ કર્યો હતો કાર્યક્રમને અંતે ઉપસ્થિત મહાનુભાવોએ પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા રીતે સ્વામી અને તાલુકા પંચાયત પ્રમુખ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અનેક યોગદાન રહ્યું છે ભરૂચ જિલ્લાના પનોદ્ર પુત્ર એવા કલા મુ અને છોટે સરદાર ચંદ્રલાલ દેસાઈ ની જન્મભૂમિ એવા ભરૂચ શહેર અને જિલ્લાના સર્વાંગી વિકાસ માટે અવિરત પ્રયત્નો થઈ રહ્યા છે ભરૂચ જિલ્લા એ તમામ ક્ષેત્રે પ્રગટની હળ ફાર ભરી છે જિલ્લાના નાગરિકોને સ્વતંત્ર ભરવાની હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું ભરૂચ જિલ્લો એક એવો પ્રદેશ છે જ્યાં કૃષિ ઉદ્યોગ સેવા આ ક્ષેત્રે સમતોલ વિકાસની અદભુત કેરી કંડાઈ છે એને કૃષિ ક્ષેત્ર હોય ઉદ્યોગ ક્ષેત્ર હોય સહકાર ક્ષેત્ર હોય અનેક ક્ષેત્ર અદભુત સંતુલન સાથે ભરૂચ પ્રગતિ કર્યું છે દેશના વિકાસના મંત્રમાં સૌનો સાથ સૌના વિકાસને સાચા હાથમાં ચડીરા કરીને ભરૂચ જિલ્લાએ ગુજરાતના ઔદ્યોગિક નકશા ઉપર એક અજ્ઞ સ્થાન પ્રાપ્ત કર્યું છે